ઇકબાલભાઈ સોરઠિયા બોલું છું, પ્રેસ રિપોર્ટર સાહેબ.
જી, બોલો સર.
વોર્ડ નંબર ત્રણ, નવા ઝાપા તારવાડી પાસે ત્રણ દિવસથી એક મોટો ખાડો પડી ગયેલો છે સાહેબ.
કઈ જગ્યાએ?
વોર્ડ નંબર ત્રણ, નવા ઝાપા.
મને વોટ્સએપ કરજો.
હા, વોર્ડ નંબર ત્રણ, નવા ઝાપા તારવાડી પાસે જાહેર રોડ ઉપર ત્યાં શનિવારે સ્કૂલની રિક્ષા પણ ફસાઈ ગઈ હતી. આ બારામાં સ્થાનિક લોકોએ નગરપાલિકામાં જાણ કરી હતી, બરાબર? પછી
કોઈ જાણ નથી કરી, મને પહેલી વાર જ ખબર પડે. તમે કીધું ત્યારે પહેલા.
હા, પણ નગરપાલિકામાં જાણ કરી છે, બરાબર? ત્યાંના સ્થાનિક લોકોનું મને કહેવું છે અને મેં સમાચાર પણ આ મીડિયામાં બે સમા ચેનલમાં આવ્યા હતા, બરાબર, પ્રસિદ્ધ કર્યા હતા, પણ હજી કોઈ પગલાં ભરાણા નથી. એ જાહેર રોડ છે ને એ રોડ ઉપર ત્રણ સ્કૂલો આવેલી છે સાહેબ, બરાબર? એ સ્કૂલો, બાળકોની સ્કૂલોની અવર જવર રહી છે. સ્વામિનારાયણ મંદિર આવેલું છે, એના બહારના દર્શનાર્થીઓ આવે છે, બરાબર? એટલે બહુ જોખમી છે. એટલે આપ સાહેબને વિનંતી છે કે તાત્કાલિક ત્યાં
હો.
હું તમને વોટ્સઅપ સ્થળનું કરું છું, બરાબર? અને ફોટાને નાખું છું તમને.